નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ 8 kg top load washing machine, fully automatic વર્લપૂલનું છે. તમે જોઈ શકો છો, અહીંયા આવી જશે daily wash, heavy, delicate, white કપડાં. ટોટલ તમારે 12 વોશ પ્રોગ્રામ આવી જશે. સાથે તમારે જોઈ શકો છો, stain wash, antibacteria, woolness, bedsheet, eco wash, rinse plus dry, dry only, wash only, 12 wash program આવી જશે. અહીંયાથી તમારે મશીનને ઓન કરવાનું રહેશે. અહીંયાથી પ્રોગ્રામ તમે ચેન્જીસ કરી શકો છો. અહીંયાથી મશીનને સ્ટાર્ટ કરવાનું રહેશે. અહીંયા જે સાયકલ તમે ઓન કરશો એને તમારે વોશ મિનિટ બતાવશે. પ્લસ અહીંયા આવી જશે એક્સપ્રેસ વોશ. તમારે જે ઓછા કપડાં મેલા છે એ એક્સપ્રેસ વોશમાં તમારે વોશ કરવાના રહેશે કપડાં. વોટર લેવલ અહીંયાથી તમે સેટ કરી શકો છો. ઓનલી ડ્રાય કરવા છે કપડાં તો અહીંયાથી તમે ઓનલી ડ્રાય કરી શકશો. Gentle, normal, extra, power dry તમે કરી શકો છો. પ્લસ અહીંયા જે આવી જશે તમારે ઇનબિલ્ટ હીટર, હોટ વોશ. એમાં તમારે વોર્મ, હોટ, એલર્જી ફ્રી, એ તમારે ઇનબિલ્ટ હીટર, ગરમ પાણીથી પણ કપડાં વોશ કરી શકો છો. પ્લસ તમારે 8 કેજી આવી જશે. ઝીરો પ્રેશર ફીલ ટેકનોલોજી આવી જશે, પાવર ડ્રાય ટેકનોલોજી આવી જશે, ઇનબિલ્ટ હીટર, સ્માર્ટ સેન્સર પર આવી જશે, સિક્સ સેન્સ, કપડાની વોશ ક્વોલિટી પણ આવી જશે. ડેઇલી તમારે નોર્મલ જે રેગ્યુલર કપડાં છે એ તમારે ડેઇલીમાં વોશ કરવાના હોય છે અને હેવી કપડાં છે એ તમારે હેવીમાં, જે જીન્સ છે, બેડશીટ છે, એ તમે હેવીમાં વોશ કરી શકો છો. ડેલિકેટેડ આવશે એ તમારે હળવા સાડી છે, એવા હળવા કપડાં છે એ ડેલિકેટેડમાં. વ્હાઇટ કપડાં છે, ઓનલી વ્હાઇટ જ કપડાં તમે વોશ કરી શકશો. પછી બેડશીટ આવી જશે. અહીંયા તમે ખાલી બહારથી કપડાં ધોયેલા છે તો તમારે ખાલી રિન્સ પ્લસ ડ્રાય કરવા છે તો પણ કરી શકશો. ઓનલી તમે બહાર કપડાં ધોઈ નાખ્યા, ખાલી સૂકવવા છે કપડાં તો પણ કરી શકશો. ખાલી તમારે વોશ કરવા છે કપડાં, સૂકવવા નથી, એ પણ તમે કરી શકો છો. અહીંયાથી મશીન ઓન કરી ડાયરેક્ટ સ્ટાર્ટ કરી દેવાનું છે, એટલે નોર્મલ ડેઇલીના જે કપડાં વોશ કોલ તમારે આવી જશે. હવે અંદર ડ્રમની વાત કરીએ તો ડ્રમ તમે જોઈ શકો છો, એકદમ સારું ડ્રમ વર્લપૂલમાં આપેલું છે, જે કપડાને સેન્સ કરી ઓટોમેટિક પાણી લઈને ઓટોમેટિક કપડાં વોશ થશે. આ રેક ગાર્ડ આવી જશે, પ્લસ ઇનલેટ પાઇપ આવી જશે અને આઉટલેટ પાઇપ પણ આવી જશે. તમે જોઈ શકો છો નીચેનું ડ્રમ. અહીંયા તમે ડિટર્જન્ટ એ યુઝ કરી શકો છો. પાવડર ડિટર્જન્ટ અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે અને હાઇડ્રોલિક ડોર આવી જશે. 2 વર્ષની તમારે ફૂલ વોરંટી આવી જશે, પ્લસ 10 વર્ષની મોટરની વોરંટી આવી જશે. તમે જોઈ શકો છો, અહીંયાથી ફાઇવ સ્ટાર મશીન આવશે અને રિલાયન્સનું એક્સક્લુઝિવ મોડલ છે, એટલે તમારે પ્રાઇઝમાં પણ સારું થઈ જશે.
અને પ્લસ આની પ્રાઇસ છે 23,000 રૂપિયા. સ્ટોર ડિસ્કાઉન્ટ પ્લસ ક્રેડિટ કાર્ડમાં પણ ડિસ્કાઉન્ટ હોય છે. એમાં તમે ક્રેડિટ કાર્ડમાં ઈએમઆઈ પણ કરાવી શકો છો. બજાજ ફાઇનાન્સ, આઈડીએફસી ફાઇનાન્સ પણ તમે કરાવી શકો છો. ડિલિવરી તમારા ઘરે મળી જશે તમને. પ્લસ આમાં તમને ડેમો આપવા માટે ટેકનિશિયન પ્રોવાઈડ થશે અને કંપનીમાંથી ટેકનિશિયન પણ આવશે, તમને ડેમો પણ ઘરે શીખવાડી દેશે. આ બધી પેનલ છે, પેનલની પણ વોરંટી આવી જશે. પેનલ તમને પણ ટેકનિશિયન શીખવાડી દેશે, ઇન્સ્ટોલ પણ કરી દેશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો વોશિંગ મશીનનો લુક.